જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો મિત્રો, ઘણા દિવસો પછી ફરીથી આપણે વ્લોગ ચાલુ કરી નાખ્યો છે અને ફાઇનલી આપણે બસુ બાપુ મળી ગયા છે. બસુ બાપુ આપણે રૂટમાં આવી ગયા છે. આટલા દાડા આવતા નહોતા અને હવે આપણને બસુ બાપુ મળી ગયા છે. તો થોડી ઘણી બસુ બાપા જોડે આપણે ચર્ચા કરી લઈએ અને એમને થોડા ઘણા વાત કરો આપણે એમને. તો તમે દેખી લો. તો આ છે આપણે બસુ બાપુ અને આપણે ડીકે ભાઈ.
જય માતાજીની.
બાપા, જય માતાજીને કહી દો.
જય માતાજીની.
તો બાપા,
હા,
તમે તો કોઈ દાડો નંબરમાં ગાડી ભરતા જ નહીં.
ના, આપણે એમટીમાં
એમટીમાં કેવું રહે?
આ ડીઝલના મળી જાય.
શટલ બટલ એમટીમાં કેટલું આમ કેટલા મળે?
આ ભાઈ ત્રણસો રૂપિયા મળી જાય, ઘણા એટલા વાપરવા છે બીડીએ જવું.
આજ કેટલા મળ્યા?
હા, ત્રણસો રૂપિયા.
ત્રણસો જ મળ્યા. તો મિત્રો, બસુ બાબા કોઈ દાડો નંબરમાં ગાડી ભરતા નહીં, એમટી જ મારી
છૂટી રાખે,
હા, એમ
અને છૂટી જ ફરી ગાડી લઈને, બરોબર.
છૂટી રાખે.
અને છૂટીમાં એને હારા મારું મળે એમટીમાં, બરોબર. એટલે એમટી જ મારી. અને બસુ બાબુ આપણે ફોર્ચ્યુનર લાવવાની વાત કરતા હતા, તો આપણે ફોર્ચ્યુનરને બસુ બાબાને થોડું ઘણું કહી દઈએ કે ફોર્ચ્યુનરને શું હતું, શું ઇસ્યુ છે, તો આપણે એમને કહી દઈએ કે કેમ નહીં લાવી ગાડી એમને, બરોબર.
ફોર્ચ્યુન લાવી લે પણ આપણા
તો બસુ બાબા, આપણે ગાડી ફોર્ચ્યુનરને શું થયું, તમે લાવી ના?
વાત કરાવો કે
ફોર્ચ્યુન લાવી છે, પણ આપણે આપણે કોર્ટ પાર નથી પલટી ગાડી ફોર્ચ્યુનર.
શું આગળ?
આપણે પહેલાં આપણે પેલી બાજુ એટલે મોઈ જોઈ ઊંધી પડી એટલે મારા મન આખું
હા હા,
ટાયર ઊંચા થઈ ગયા એમ અંદાજે.
સારું થઈ ગયું.
એટલે હવે ફોર્ચ્યુનર લાવવાનું કેન્સલ.
હવે ફોર્ચ્યુનર કેન્સલ કર્યું.
તો હવે બીજી કઈ ગાડી લાવશો આપણે?
હવે આપણે બધા ભેગાને વિચાર કેવી લાવવા કેવી ના લાવવા,
તો દિવાળી પર કોઈક લાવરું,
રિક્ષા આવે.
શું લાવશે?
દિવાળી ઢોકળી આવી છે તો હવે હારા મારી ગાડી કોઈક લઈ લ્યો, મજા આવી જાય.
આમાં હાથનું જ તમને કહેતા, હાથની વાત કરી.
પણ હાથની તકલીફ થોડું અમુક થવાનું થવા દે થોડું.
એટલે પાવર સ્ટેરિંગ લાવો ગાડી, એટલે હાથમાં તકલીફ ના પડે.
હા, એવું હે
હા,
તો હાર્દિક પાવર સ્ટેરિંગ આગળ છે, કાયમીના પાંચસો લઈને આવે.
તો કોણ?
હાર્દિક વાત કર, હાર્દિક હાર્દિક
હાર્દિક
તો હાર્દિક તો હાલ તો મજૂરમ જાય ભાકર બાજુ ને વાઘરોડ બાજુ, બરોબર.
બરાબર.
વાખર બાદ જાય પણ કાયમીના પાંચસો આની આવે, આડી ના આવે પોલીસ વાળા.
હાલીને આવે, લઈને આવે તો શું કરશો હવે?
હા, દરરોજ. હવે તમે હાર્દિકને પૂછવા એ શું કહે?
તો કાલ
હું ફોન કરું, ચાલુ રાખો, એમ વાત કરો.
તો હાર્દિક તો આપણે મિત્રો ફાઇનલી હાર્દિકને ફોન કરીએ, કેમ કે હાર્દિક તો હાજર નહીં આપણા બ્લોગમાં હાલ તો, બરોબર.
હાર્દિક
તો એ ગાડી લઈને જોઈએ મજૂરમ લઈને, બરોબર. તો હાર્દિકને ફોન લગાવીએ અને તમને સંભળાવીએ રેકોર્ડિંગ.
ભાઈ એને પૂરું થઈ રહે પોલીસનું મારી ડીઝલનું
હા, ડીઝલ થઈને રહ્યો તમને કહેતા હમણાં.
હમ
ના
અને તો બાબરુ પછી ગયા હતા,
બાબરી કે મારા હજાર લાવવા ડીઝલ નાખે.
હજાર લાવે,
હા, રોજના મને હજાર ડીઝલ નાખાઈ નાખું.
ચોખ્ખી હજાર રૂપિયા બચત હાલે ને હજાર રૂપિયા ડીઝલ નાખે.
હા,
તો સાચી વાત કે ખોટી વાત એ?
તો ખોટી વાત ના. કાલે પેલા પોલીસ વાળા કાલે મારા કાલે પાંચસો રૂપિયા
તો તો કાટું પડે કાં તો ન લાગતું.
ફોન ઉપાડતો
ભાઈ ગયો છે.
વેટિંગ ચાલુ ચાલુ ચાલુ.
તો મિત્રો, બન્યા વ્લોગમાં.
દિવાળી આવે. હા, હવે દિવાળીનું તો
દિવાળીની વાત કરો.
દિવાળી ઢોકળી આવી છે, તો હવે બસુ બાબુ શું કહેવા માંગે? દિવાળીમાં ફટાકડા ફોડવાના નહીં લાવવાના કે લાવવાના એક શું હે?
જલસા કરવાના, ફટાક ફટાક ફોડવાના. હા,
વાત કરો.
તો ફટાકડા લાવવાના કેટલા જણા લાવવાના?
ધૂમ મજા આવવાની. હા, ફટાકડા લાવવાના. ચાર પાંચ જણ તો ખરા ને.
ઉપર જીમ ફૂટી રહ્યા.
હા, ચાર પાંચ જણા ફટાકડા જોઈ.
પણ હાલ તો તમે ઘેર જતા નહીં લઈને.
હા,
હાલ લઈને જો ઘેર તો હોજના પડવા
કોઈ વેસાવા ના આવે કોઈ બજારમાં?
ના થોડા વાર એટલે વાર સાફ થઈ ગયો.
આપણે બજારમાં
કેમ?
હમણાં આઠ દાડા એટલી વાર તો પૂરા થઈ ગયો.
વેસાવા ના આવે. હા ઓ બાબા, કોઈ વેસાવા બજારમાં વેસાવા ના આવે, અમે લારી નાખેલા લઈ જાય.
આજુ હા
પણ અમે તો દરરોજ ફોડો તો હોજના.
વાત ને આપણે જ્યાં
હા,
એ તો ફોડે.
લારી પાંચ એટલે પછી
પેલો ભાઈ આ આપણા ફટાકડા લઈને, પેલો અમે આ ફટાકડા લઈને જ આવે તો એને બોલાવો, ફટાકડા આપણે પૂછી લઈએ.
હું ભાવ પૂછી લે, ભાવ ઉપર એને ચાલુ રાખ.
બરોબર,
ઓય રો પટની.
બોલાવો
ઓય
આપણે લારી પર જાય બધા.
મને, ઓને પૂછી લઈએ.
ના ના, આને લારી જ બનાવવાની.
હે
હવે આપણે લારી બનાવવાની તાર.
તો મિત્રો, ફાઇનલી ભાઈ ફટાકડા લઈને આવ્યા, એના ભાવ તાલ કરી લઈએ.
અમારે પણ વાત કરવી હે. ખૂબ ભાવ ને ફટાકડા ભાવ હે અમારે. આ બસુ બાપા લેવાના
બધો તાર લારી હે ચો
હા,
ઓય મેં એમાં બસુ
આગળ હે?
ચાલ
તો ફટાકડા શું ભાવના વેચે તું?
બાપા આવશે લેવા. લો બાબા, ભાડો તમે ફટાકડો ભાવ શું ભાવ એનો?
લો લો, આને ચાલશે. ઓના ઓના હું ભાવે
કયા ફટાકડા આવ્યા? શું હે? કયા બોમ હે?
બીડી.
બીડી બોમ.
આ તો બીડી વાળા બાબા, તમે બીડી પીવા આ બાળા આવું હે, આવું બધું હે, આવું આવું બધું.
પણ આપણે ફટાકડા કોણ
આ આ બીડી બોમ,
એટલે બાપા, તમે
ફટાકડા કોણ આપણે?
આ બીડી બોમ, આ બીડી હે
બીડી પીવો એની બીડી નહીં, આ તો હળક ફોટો વાળી બીડી ભાઈ.
એ
પેટી વાળી ને.
હમ
હે
શું શું કિંમત હોયની?
પેટી વાળી.
વીસ રૂપિયા, બસો રૂપિયા પછી.
આ આ પેલું ખોખા દે, પેલું ખોખા દે મોટું,
બીજું કયું એ? પેલું આ ચકલી બોમ્બ,
ખોખા મોટો ખોખા
આ
ઓ મોટું
ને.
તો બંદૂકો.
એટલે ચાઇના બંદૂક હે.
હાલો બંદૂક, હાલો બંદૂક, હાલો પછી યાર તારે અમે આવશે લેવા, અમે હાલો પર.
ઓલા દે, ઓલા ખાલી જો તારા ખાલી હાથમાં
લો બાબા, આ તો પણ આવશે લઈ લેવાના તો ખુલ્લી નહીં દોસ્તા કે.
તો મિત્રો, ફટાકડા મગાવી દીધા હે આપણે.
ઘેરી છે. હા
પેલા ચકલી બમ બતાવજે, કેટલા વાળું બોક્સ એ રહ્યું?
અરે બતાવો મને ધોરણ આરી નાખો.
મિત્રો, આપણે આજે ચાલશે.
હા મિત્રો,
આ તો મિત્રો, બસુ બાબા આપણે બંદૂકોની લહેર લઈ લીધી છે અને આ બોક્સ બીડી બમનું લઈ લીધું અને એક ચકલી બમનું, બરોબર છે?
એકાલે
ઓલા દે
તો બસુ બાબુ આજે ઘરે જઈને ફટાકડા ફોડવાના છે.
એક આ મોટું
મોટો હાલશે
અને આ છે આપણે, આ કયા ટેટા હે?
બંદૂક.
આરા કયા કયા છે આપે?
તાજ તાજ દસ વાળા.
તાજ હે, તાજ.
આ આ ચાલશે.
આવો ચાલે ને.
અરે પણ બાકી બતાવો કે અરે તાજનો પેલો રહ્યો સિમ્બલ રહ્યો.
હા, આ તાજ છે મિત્રો.
હા,
એ હાર્દિક નો ફોન આવ્યો.
અને હાર્દિકનો ફોન આવી ગયો છે.
ભાઈ તું ફોન કેમ ઉપાડતો નહીં? હાલો,
બોલો,
ફોન કેમ ન ઉપાડતો?
આ ફટાકડા લીધા આપણે.
લઈ લીધા ને?
હા,
લે બસુ બાપા હું કે કોઈ કહેવા માંગે તો હવે બોલો.
હવે હજે મોજ.
અરે હું કે કામે પોલીસ વાળા વખા પાડે તને તો કાલે કે પાતી ફાડી હતી ને તો કે આ એટલે ભાઈ ભુજ બહાર એટલે કાયમી હેરાન કરી પોલીસ વાળા.
ડીઝલ તેરી ભર્યું, પૈસા ના ડીઝલ ના.
કેટલા વીસ જેવા મજૂર છો ને? પચીસ તો મારે પચીસો રૂપિયા. હા, તો તો બે હજાર તો વધી ગઈ.
પૈસા લાવવા બાકી છે, બધા નહીં રે.
એ તો બધા ભેગા આવશે ખાતામાં.
હા, એ તો ખાતામાં લાવવાના છે બધા.
હા,
પેલી પડી
લે
વાત કરો બસ.
ખાતા બધા પૈસા બધા ભેળા આવશે.
હાર્દિક, આપડે કાલની હોજ પડી નહીં ભાઈ, તારા કદી હોજ પડતી જ નહીં.
તો મિત્રો, ફાઇનલી આપણે બસુ બાબા ફટાકડા લઈ લીધા છે.
પણ તું તું ફોન પે કરતો તો સારું તું મન તો
અને બિલ કેટલાનું બનાવે બિલ? છસો સાતસો રૂપિયા,
તો હેડ વાતનો હું ભેગો થઈ જાય ફાઇનલ ને.
હારી આઠસો રૂપિયા બિલ બનાવી.
આઠસો નું. તો આઠસો રૂપિયા ફટાકડા બસુ બાબા લઈ લીધા આપણે. તો હાજીસિંહ બસુ બાબુ હવે ફોડવાના હે, મોજ કરશી. અને દિવાળી દાડે તો
બધા ઘરમાં રહેજો, ઉપર ફોડી લીધા હે બધા મિત્રો ઘરમાં રહેજો.
દિવાળી દાડે મિત્રો ચાર થી પાંચ હજારના ફટાકડા લાવવાના બસુ બાબુ, બરોબર કે?
બંદૂકો આઠ લીધી હાલ, બંદૂકો આઠ.
એમ કરજો, આપણે બધા દિવાળી દાડે આપણા એ બાજુ આવતા રાખે, બધા ભેગા થઈને ફોડશે.
એવું હા, એ બાજુ વાત
અને મિત્રો કે બંદૂકો લીધી યાર, એટલે વાંચવી જ રહેજો એમ. બાબા કેવું, પણ તમે ટીકડી ન લીધી ભાઈ.
દીકરીઓ લઈને
બાબા, હું શું કહું ખબર? આપણે દિવાળી પર હે ને પેલી ગાડી લઈ લો, ડિફેન્ડર.
આ વાળો ફોનમાં, વાળો ફોનમાં
દિવસ હાથે પગે દીપક ને લઈ લે.
પછી આ બાબા ખબર હે કેવી આવે ઉપર પેલું બધું ખુલે ને અમારું
એ યાર
પણ ગાડી ચલાવવાની આવે
ના માપની જ પછી
એની કિંમત કેટલી ખબર બાબા? એક કરોડ રૂપિયા હે.
ના ના એ ના જવા
હા, મોંઘી મોંઘી પડે કે?
ના જવા આપણે તો ચાલે આજુબાજુ
પાંચ લાખ
તો ફોર્ચ્યુનર તો ફોર્ચ્યુનર તો કેન્સલ ને?
પાંચ લાખમાં એ તો
ફોર્ચ્યુનર ભાઈ ના ફોર્ચ્યુનર આપણે પોટ બાંધી પડી પેલી હોળીમાં
હા, વાહ વાહ.
બધું બાબા ટાયર ફાયર જેમ જેમ એના
હું મુઝે પડી ટાયર.
ચાર ટાયર ઊંચો.
હા, કેવી ગાડી ઓળખાતી જ નથી. આ કેવી ગાડી છે, ફોર્ચ્યુનર કોલી છે.
એવું
હા હા,
બરોબર. મેં કોઈ માણસો હતા કે નહીં?
હા, માણસો હતા ને હોય પણ બાજુ નથી કોઈ,
મેં કોઈ માણસ હતા હોય કેટલા જણા હતા
એટલું સારું ક્યાંક પણ લાગ્યું નહીં.
બાજુ નથી કોઈ,
બાબાને, એટલે જીવ ઉઠી ગયો એમ.
પણ ગાડીમાં એ ગાડીમાં ભલે પલટી મારી, બાબા સેફટી પૂરેપૂરી ભાઈ.
એમાં કોઈ થાય નહીં.
આપડે હું બાબા સેફટી ફૂલ નીકળે જ બહાર મોય
ચાલ, હેડતી ગાડીમાં ઊંધું પડવાનું બારી.
આપડે
ઓમ પડે ભાગમાં નીકળ્યું.
દરવાજે બરવાજે નીકળે યાર.
તો મિત્રો, આપણે બસુ બાબાથી વાત કરી લીધી છે અને
બસ બાબા હાથને તકલીફ વાત કરી,
થોડી આજે તકલીફ છે ને મારે,
તકલીફ
થોડી ઘણી તકલીફ છે બાબાને હાથમાં, બરોબર? એ તો તો વાંધો નહીં, થઈ જાય, વગી થઈ જાય બધું, દવા ચાલુ જ છે.
કોઈની સેવા કરવી.
દવા ચાલુ.
હા, તો મળીએ આગળ જઈને.
બાબા બોલો આગળ.